નમસ્કાર શિક્ષક મિત્રો, તમે જાણો છો કે પ્રાથમિક શાળાના તમામ બાળકોનું પૂર્વ પ્રાથમિક શિક્ષણથી લઈને ધોરણ 8 સુધીના તમામ બાળકોનું અપાર આઈડી બનાવવાની કામગીરી શરૂ થઈ ગયેલ છે મિત્રો. તો આ કામગીરી આપણે udise plus પર કરવાની છે. આગળ ધોરણ 9થી ધોરણ 12 એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના તમામ વિદ્યાર્થીઓની અપાર આઈડીની કામગીરી એ પણ સાથે સાથે ચાલે છે. તો આપણે પ્રાથમિક શાળાના બાળકોની અપાર આઈડીની કામગીરી કઈ રીતે કરવી તેનો આપણે સરળ વિડીયો બનાવેલો છે. તો આ વિડીયો વધુમાં વધુ શિક્ષકોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો આપણે જોઈએ. તો સૌપ્રથમ મિત્રો, આપણે અહીંયા ક્રોમ બ્રાઉઝર ઓપન કરીશું મિત્રો, આ રીતે. ત્યારબાદ ક્રોમ બ્રાઉઝરમાં આપણે udise plus લખીશું, ત્યારબાદ શિક્ષક મોડ્યુલ અને ત્યારબાદ અહીંયા સિલેક્ટ પસંદ કરીએ, એમાં ગુજરાત પસંદ કરીશું. ત્યારબાદ અહીંયા તમે જાણો છો સ્કૂલ આઈડી અને પાસવર્ડ નાખી કેપ્ચા કોડ નાખીશું. સ્કૂલ આઈડીમાં આપણું ડાયસ કોડ નાખીશું, તે રીતે યુડાયસ પ્લસનો જે પાસવર્ડ એ નાખી, ત્યારબાદ કેપ્ચા કોડ નાખી અને આપણે તેને લોગિન કરીશું. તો લોગિન કરતાં મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો 2024-25 અને નીચે 2023-24 આવે છે. તો 24-25 પર આપણે ક્લિક કરીશું મિત્રો. તો ક્લિક કરતાં આ રીતે આપણું સૌપ્રથમ તો પ્રથમ પેજમાં સ્કૂલની ઇન્ફોર્મેશન આવે છે, કેટલા બાળકો છે વગેરે વગેરે બાબતો આવે છે, એને ક્લોઝ કરીશું. ત્યારબાદ સ્કૂલ ડેશબોર્ડની આપણે ત્રણ પાંચમી કોલમ ઉપર અપાર મોડ્યુલ લખેલું છે, તેને ક્લિક કરીશું મિત્રો. અપાર મોડ્યુલ ક્લિક કરતાં અહીંયા તમે જોઈ શકો છો ક્લાસ, સેક્શન, ત્યારબાદ તેની પીડીએફ ફાઇલ, તમે એક્સેલ ફાઇલ લઈ શકો છો. ચાલો, અહીંયા ક્લાસ તમે જોશો ધોરણ 1થી લઈ બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધી છે. ચાલો આપણે ધોરણ 7માં નાખીએ. ચાલો વર્ગ એ લઈએ, ત્યારબાદ ગો બટન પર ક્લિક કરીશું. આ રીતે ક્લિક કરતાં ધોરણ 7ના તમામ વિદ્યાર્થીઓની માહિતી અહીંયા તમને ખુલેલી દેખાય છે મિત્રો. આ માહિતીમાં તમે જોઈ શકો છો પેન્ડિંગ અને APAAR ID generate last column છે મિત્રો. ત્યારબાદ એને અહીંયા પેન નંબર આપેલા છે, સ્ટુડન્ટ પેન, બરાબર. ત્યારબાદ આપણે અહીંયા વિદ્યાર્થીના નામ પર ક્લિક કરીશું તો ત્યારબાદ અહીંયા સૌપ્રથમ નામ પર ક્લિક કરવાનું છે. એમાં જનરલ પ્રોફાઇલ આવશે. જનરલ પ્રોફાઇલમાં આપણું વિદ્યાર્થીનું નામ અને આધાર કાર્ડનું નામ જોઈ લેવાનું છે. જો સરખું હશે તો જ અપાર આઈડી ક્રિએટ થશે મિત્રો, બરાબર. સરખું હોય તો નીચે જઈને આપણે સેવ બટન પર ક્લિક કરીશું. અહીંયા સેવ બટન પર ક્લિક કરશો એટલે આ રીતે તે માહિતી સબમિટ થશે અને અહીંયા તમારે general data update successfully, update successfully, બરાબર મિત્રો. ત્યારબાદ આપણે આ વિદ્યાર્થીની માહિતી અપડેટ છે, એનું નામ ઓકે છે, તો અપર આઈડી પર મોડ્યુલ પર ક્લિક કરીશું. ત્યારબાદ આપણે આ વિદ્યાર્થીની ધોરણ 7નો છે અમારે, એટલે એને આપણે ક્લિક કરી સેક્શનમાં એ અથવા તો ઓલ ગમે તે પસંદ કરી શકો છો તમે, બરાબર. ત્યારબાદ ગો કરીશું. અહીંયા જો તમામ વિદ્યાર્થીઓ છે, આપણે જે ધોરણ 7ના છે અમારે, જે વિદ્યાર્થીનું મેં નામ ઓકે કરેલું હતું તેના ઉપર જનરેટ બટન ઉપર આપણે ત્યારબાદ ક્લિક કરીશું. તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, જો અહીંયા જનરેટ બટન જે લખેલું છે તેમાં આપણે ત્યારબાદ તેમાં ક્લિક કરીશું.
ક્લિક કરતાં મિત્રો, અહીંયા જો આ રીતે જનરેટ બટન છે, બરાબર? તો તેની ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાં આ રીતે તેની માહિતી ખુલશે. ઉપર તેની બેઝિક ઇન્ફોર્મેશન છે. ત્યારબાદ નીચે કન્સેન્ટ એટલે કે બાહેંધરી પત્રક છે. બાહેંધરી પત્રકમાં પ્રથમ આપણે વિદ્યાર્થીના વાલીનું નામ લખીશું આધાર કાર્ડ મુજબ. ત્યારબાદ ફાધર મધર છે, એ રીતે ફાધર લખીશું. અહીંયા આધાર લઈશું અને આધાર નંબર નાખીશું. નીચે place of the physical consent એટલે કે જગ્યાનું નામ, તો અમારે અહીંયા સ્કૂલ જંબુસરમાં આવેલી છે, તો અહીંયા આપણે જંબુસર લખીશું, બરાબર? ત્યારબાદ આજની તારીખ લખીશું, જે તે તારીખ હોય, બરાબર? ઉપર મિત્રો આધારમાં પાન કાર્ડ છે વગેરે લઈ શકો છો, બરાબર? પણ આપણે આધાર કાર્ડ સૌથી સરળ રહેશે, એટલે વાલીનું આધાર કાર્ડ લેવું ફરજિયાત છે મિત્રો, બરાબર? એનો નંબર આપણે મેળવવો પડશે. નીચે કન્સેન્ટ બાય the હેડ, બરાબર? ચાલો, એ રીતે આપણે અહીંયા બધું ઓકે છે તો આપણે સબમિટ આપી દઉં. જો નામ આધાર કાર્ડ મુજબ હશે તો આનો APAAR ID generate થશે મિત્રો. તો આપણે અહીંયા સબમિટ આપીશું તો અહીંયા આપણને શ્યોરિટી પૂછશે, તો ઓકે, બરાબર? તો અહીંયા એ રીતે આ રીતે જો અપાર આઈડી સક્સેસફુલી જનરેટેડ મિત્રો, બરાબર? આનો આપણે સ્ક્રીનશોટ અથવા તો કોઈપણ રીતે આપણે નોંધી લઈએ, જેથી ભવિષ્યમાં તેની જરૂર પડી શકે, બરાબર? તો મિત્રો, આ રીતે આપણે અપાર આઈડી જનરેટ કરી શકીએ છીએ. મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, પ્રાથમિક શાળાના તમામ શિક્ષકો સુધી પહોંચાડજો, બરાબર? ત્યારબાદ તમે ડેશબોર્ડમાં પણ અહીંયા જોઈ શકો છો અપાર આઈડીના, બરાબર, કે જે વિદ્યાર્થીનું આપણે જનરેટ કરેલું છે ત્યાં ગ્રીન કલરથી જનરેટ આવી જશે મિત્રો, બરાબર? ત્યાંની બાજુમાં કોલમમાં અપાર આઈડી જે જનરેટ થયું છે તે પણ આવેલું આપણને દેખાય છે મિત્રો, બરાબર? જો અહીંયા, બરાબર, આ વિદ્યાર્થીનું છે એનું જનરેટેડ અને એનું અપાર આઈડી છે મિત્રો. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.